હા, એની જાતનો ધારાસભ્ય છું હું, એકમનો પુરુષ અને આ રીતનો ચીકલ ગુજારો આ વિસ્તારનો 25-30 જણની જોડે.
બધા બધા બિચારા નાના માણસોને બધાને બહુ હેરાન.
આ ભાઈનો રાજુ ક્યાં ગયા? રાજુ એની જોડે હુકમની કોપી હતી કે ભાઈ આ તારું બાંધકામ નહીં તૂટે તો તોડી નાખ્યું સાહેબ જેસીબી. બધાને
આ ભાઈને 185 કેટલા
1,85,000 સાહેબ લેવાના છે અને મને કે તું કોંગ્રેસનો છું એમ કરી મને તાલુકા સંઘમાંથી છૂટો કર્યો સાહેબ. હું ગેરંટી આપતા નહીં, હું વિકલાંગ છું સાહેબ.
આપણ
હુકમની કોપી હતી છતાં તોડી નાખી.
સાહેબ આવી રીતે હેરાન કરે છે એના છોકરાને બે.
લતીફભાઈને હા, દૂર કરી. લતીફભાઈને સાહેબ માથું કરી વીડિયો.
પોલીસ
હા, લતીફભાઈ આવો.
આવો શંકરલાલ, આગળ આવો.
પોલીસને ગાઓ, પોલીસ
શંકરલાલ, આવો આગળ.
હા જી, હા. રોજ સવારમાં સાહેબ 7 વાગે આવે, 9 વાગે આવે, રાતે 12 વાગે આવે. એમને ફેમિલી હોય તો જેમ તેમ વર્તન કરે, બીભત્સ વર્તન કરીને તંગ લાવી દીધા અમને બિચારાને, છેવટે ખાલી કરવું પડ્યું સાહેબ.
અમે થઈ જાઓ.
અને ગોપાલભાઈ ઘેર સવારમાં 7 વાગે પહોંચી જાય, પછી હરાજી પહોંચે 7:30 વાગે. આ લતીફભાઈ દ્વારા બોલતો હતો સાહેબ. જો રાજુભાઈ.
ફેમિલી હોય તો આવી સાહેબ.
અરે સાહેબ, આ હાઈકોર્ટના અંદર હે પેલી જમીન, એમાં એક વખત આવી ગયેલા.
હા, પોલીસનું બોલો, પોલીસ કે બોલો? કોણ? પોલીસને બાર બોલો.
સાહેબ પોલીસ.
સાહેબ, આ હાઈકોર્ટની અંદર છે.
હાજી હાજી હાજી.
આ જો પોલીસ જ નથી, પોલીસ લઈને મારવા આવે છે. તમે વિચાર કરો,
પોલીસ સાથે જ મારે સાહેબ.
આ પોલીસ વાળાને લઈને મારવાનું કરે છે.
સાથે.
એસપીમાં તો અમે ગયા હતા ત્યાં, એસપીમાં આ લોકો ફરિયાદ નહોતા નોંધતા, એટલે અમે કીધું સાહેબ આ ફરિયાદ નોંધો, ફરિયાદ આપી છે. એટલે એમ કરીને ફરિયાદ નોંધાઈ. ફરિયાદ નોંધાઈ તો તપાસ તપાસ સુધી ફરિયાદ દાખલ કર્યા કરે છે. આ પોલીસો મારે એટલે હદ સુધી.
છે.
સુનુરીનો દીકરો દરરોજ સવારમાં એમને ઘરે જઈને ગારું બોલે, પછી હરાજીમાં એમને લાકડા ના લેવા દે, પછી અહીંયા એની ફેક્ટરીએ ગારું બોલે, જેમ તેમ સાહેબ વર્તન કરે.
તો હાલતા
આ બીજા તંગ આવી જાય 1.5 વર્ષમાં એટલા બધા ટોર્ચર કરીને ના પૂછો સાહેબ. અને આ માણસ 45 લાખનો દેવાદાર થઈ ગયા આ બાબતે, ધંધો જ નહીં કરવા દીધો.
કોર્ટ પર ચાલુ છે, સેટ કર્યું.
બનાવ બનાવ બન્યો 3 તારીખે સાહેબ. 3 તારીખે કેટલા વાગે? તમને કેટલા વાગે ફોન આવ્યો?
લગભગ 5-6 વાગે, 7, હા
હાજી.
ગાડીમાં
હા સાહેબ.
દવા પી ગાડીમાં જ. એ પોલીસે મને ફોન કર્યો કે તમારા ભાઈ ત્યાં છે. મેં ફોન કર્યો, ત્યાં સુધી છોકરાનો ફોન આવ્યો કે એટલે 3 તારીખે સાંજે લગભગ 7-8 વાગે ફરિયાદ.
હા સાહેબ, ચાલુ. 77. જગદીશ ઠાકોર બોલું છું. નમસ્કાર. આ દહેગામમાં જે બનાવ બન્યો છે, ફરિયાદ પોલીસની સામે લો છો, પીએસઆઈ છે, પહેલી કોઈ પણ એવા રીતે પોલીસની ડિમાન્ડ માનતા હોય તો પોલીસ કશું કરતી નથી. પણ વિડીયો તમને મોકલાવું, વિડીયો અને બીજું કે ચલો તમે બધામાં નિર્દોષ, મામલતદાર અમદાવાદમાં દહેગામમાં જ ફરે છે, તો પકડવું તો છે. પીઆઈ સાહેબ 5 વાગે બનાવ બને, 6 વાગે પોલીસને જાણ થાય, બીજા દિવસે 12 વાગે તમે ફરિયાદ લો છો, એનો મતલબ તમારી ભૂમિકા શું છે એની ખબર પડે છે. એની કોઈ ભાજપવાળા ત્યાં બન્યો હોય તાત્કાલિક ગુનો દાખલ નથી થતો અને ના આવે તો ખાલી ફોન ઉપર ગુના દાખલ થાય.
લેવા નથી દેતા.
ડીએસપી ને આ પરિવાર એમ કે છે કે ડીએસપી ને બધાને અમે વાત કરી છે, એ પછી નહીં, હું મળવા આવ્યો છું એમના પરિવારને અહીંયા દહેગામ, અને સોની સમાજના આગેવાનો આવ્યા છે. આખા ગુજરાતમાં આનો પડઘો પડશે ભાઈ, અને સરવાળે તો તમારા ઉપર જ આવશે. કોઈ અધિકારીઓ કે બીજા લોકો છટકી જશે, હોળીનું નાળિયેર તમે બની જશો. અહીં આવીને એના કપડાં લઈ જાય છે, કોકના ફાર્મમાં રહે છે, ઘરે રોજ રાત્રે સુવા માટે આવે છે. હવે આટલો ખૂબ એક માણસનો જીવ જાય, માનવ વધનો ગુનો દાખલ થાય છે. આટલો સિન્સિયર એ માણસો તમને અગાઉથી અરજીઓ આપે છે કે આ માણસ અમને મારી નાખશે, એનું કોઈ એક્શન ના થાય. માણસ સુસાઇડ કરે પછી કોઈ પકડાય નહીં. એટલે તમે પકડશો કે ભાજપમાંથી ના પાડે ત્યાં સુધી નહીં પકડો? નહીં, પ્લીઝ પ્લીઝ, હું આમાં સિન્સિયર છું. એટલે તમે મારે પછી સીધું તમને ટાર્ગેટ કરીને કે તમે ગુનેગારોની સાથે છો એવું કરીને મારે ન કરવું પડે એવું 24 કલાક અમે તમને આપીએ છીએ. તમે કાં તો ધરપકડ કરો અથવા સાબિતી કરો. આ 24 કલાકમાં પકડે, બરાબર છે?
સમાજના આગેવાન સાથે જે ઘટના બની, આ ઘટના બાબતે અગાઉ અવારનવાર સ્થાનિક તંત્રને, પોલીસ ખાતાને જાણ કરવામાં આવી, અરજીઓ આપવામાં આવી કે ભાઈ અમારા જીવને જોખમ છે, તેમ છતાં સ્થાનિક પોલીસે કોઈ કાર્યવાહી ના કરી. ઘણા અમે વિડીયો જોયા, એમાં તો પોલીસ સાથે હોય અને એમની સાથે અત્યાચાર કરતી હોય એવા વિડીયો પણ અમે જોયા. અમારો સોની સમાજ સૌથી વધુ ટેક્સ પે કરતો સમાજ. અમે સરકાર પાસે ક્યારેય કશું નથી માંગ્યું, માત્ર માંગણી કરી અમે અમારી સુરક્ષાની. અમારે ત્યાં ચોરી થાય તો બી અમે મૂંગા મોઢે સહીએ, અમારા ત્યાં લૂંટનો બનાવ બને તો પણ અમે મૂંગા મોઢે સહીએ. અને હવે તો નોબત અહીંયા સુધી આવી ગઈ છે કે અમારા આગેવાનોએ આત્મહત્યા કરવી પડે અને પોલીસ બેઠીને મૂકબધિર બનીને તમાશા જોવે. આ સ્વર્ણકાર સમાજ હવે નહીં જોઈ ચલાવી લે. આખા ગુજરાતના સંગઠનો, સ્વર્ણકાર સમાજ, સોની સમાજના આખા ગુજરાતના સંગઠનોએ આ નિર્ણય લીધો છે કે જિલ્લે જિલ્લે આવેદનપત્ર અપાશે, જિલ્લે જિલ્લે આ કાર્યક્રમો કરવામાં આવશે અને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડતને પડતી મૂકવામાં નહીં આવે. અમારી આ વિડીયોના માધ્યમથી, આ પ્રેસના માધ્યમથી આપ સૌને, સરકારને પણ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જે પણ આરોપી છે એની ધરપકડ કરવામાં આવે અને એને યોગ્યમાં યોગ્ય અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. સાથે પરિવાર સાથે આખા સમાજની સંવેદના છે. આખા ગુજરાતની અંદર આ જે ઘટના બની છે, આખા ગુજરાતના સમાજના આગેવાનો આ ઘટનાને વખોડી છે અને આવનાર દિવસની અંદર અમે એક આના વિરુદ્ધમાં સામાજિક એક આંદોલન ઊભું કરવા જઈ રહ્યા છીએ. જો આરોપીની ધરપકડ 24 કલાકની અંદર નહીં કરવામાં આવે તો 15 તારીખ પછી, 15 તારીખ સુધી જિલ્લે જિલ્લે અમે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે અને 15 તારીખ પછી અમે
એક સોની પરિવાર ભારતીય જનતા પાર્ટીના સુમેરુભાઈનું નામ આવે છે. તાલુકાનું મોટું માથું, ટ્રસ્ટની જગ્યા છે. 70 વર્ષથી લોકો વસવાટ કરે છે. સત્તા નગરપાલિકામાં એમની, ધારાસભ્ય એમના, સરકાર એમની. ગેરકાયદેસર ધાક ધમકીઓ, પોલીસની મદદ લઈને બધું ખાલી કરાવી રહ્યા છે. અને એક સોની પરિવાર જેનો હાઈકોર્ટમાં કેસ ચાલે છે, અને જો તમે બધા વિડીયો જોશો તો એટલી ગંદી ગાળો બોલે છે કે કોઈક સામાન્ય માણસ પણ ન બોલતો હોય. આ મોટા ગજાના પોતાની જાતને ભાજપના મોટા નેતા ગણતા એ એટલી ગંદી ગાળો બોલે છે, મારે છે અને અસહ્ય ત્રાસ ગુજારે છે. પરિવારને હું મળવા આવ્યો છું અને એટલો બધો ત્રાસ હતો કે એમણે સુસાઇડ કરવું પડ્યું. એમના વકીલને મળે છે, સુસાઇડ not લખે છે, સુસાઇડ કરતા પહેલા વિડીયો બનાવે છે અને પરમધામ જતા રહે છે. પોલીસને ખબર પડે છે, બનાવ 5 વાગ્યાનો, 6 વાગે 7 વાગે પોલીસને ખબર પડે છે. એમના પરિવારજનો ફરિયાદ લેવાનું કે છે, પોલીસ ફરિયાદ નથી લેતી. અને બીજા દિવસે ત્રીજી તારીખે સાંજનો 5 વાગ્યાનો બનાવ, ચોથી તારીખે 12 વાગ્યા પછી એમની ફરિયાદ લે છે. એસપીને કહેવામાં આવે છે અંતિમ વિધિ નહીં કરીએ જ્યાં સુધી ફરિયાદ નહીં લો ત્યાં સુધી આવી વાત કરવામાં આવે, પછી એમની ફરિયાદ લેવાય છે. ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ ભાજપ માટેનું સૂત્ર છે ભાજપવાળા કાયદો તોડશો તો પણ ફાયદામાં રહેશો. ભાજપવાળા તમારા ત્રાસથી કોઈક સુસાઇડ કરે તો પણ તમારો વાળ વાંકો નહીં થાય એવો દાખલો આ દહેગામમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે બેસાડ્યો છે. જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીને સવાલ છે ત્યાં સુધી કોઈ પણ અત્યાચાર ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કે એની સરકાર કરતી હશે, અધિકારી કરતી હશે, ત્યાં દિવાલની જેમ કોંગ્રેસ એની વચ્ચે ઊભી રહેશે. 11 તારીખે ફરીથી હું આવવાનો છું. બધા પેપર તૈયાર કરવાની વાત કરી છે. કોંગ્રેસ એના લડતના મંડાણ કરશે. આવેદન દહેગામથી માંડી, કલેક્ટરથી માંડી એસપીને ડીજી સુધી આવેદન પત્રો અપાશે. એની રેલીઓ કાઢીશું અને વિધાનસભા જ્યારે મળી રહી છે ત્યારે વિધાનસભામાં પણ આનો પડઘો પાડીશું.
એકમાત્ર ગેનીબેન લોકસભામાંથી ચૂંટાઈને આવ્યા છે. લોકસભામાં અને રાજ્યસભામાં શક્તિસિંહભાઈ છે, એનો પણ અવાજ ઉઠાવી આ પરિવારને ન્યાય મળે, ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ બેફામ ના થાય એવો દાખલો બેસાડવા માટે, એવી લડત લડવા માટે કોંગ્રેસ તૈયાર થઈને બેઠી છે. એના ભાગરૂપે આજે આવ્યા છીએ અને આવતા દિવસોના કાર્યક્રમો 11 તારીખે અમે જાહેર કરીશું.
Thank you sir.